અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આમંત્રણ પત્રિકા વિતરણ તેમજ કળશ યાત્રા યોજાઈ હતી. અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં સંતો, મહંતો અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોના સાનિધ્યમાં પત્રિકા સાથે અક્ષત નિમંત્રણ આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર ખાતે રવિવારના રોજ હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના સહિત સંસ્થાના ઉપક્રમે 500 વર્ષ બાદ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપનાના આગામી 22 જાન્યુઆરીએ કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં 22મી જાન્યુઆરીને દીપોત્સવ તરીકે ઉજવણી, ઘરે ઘરે દીવડા પ્રગટાવી ઉજવણી કરવા હાકલ કરાઈ રહી છે. ત્યારે અયોધ્યાથી આવેલ અક્ષત કળશ વડે ભાવભીનું આમંત્રણ નગરજનો આપવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં સંતો, મહંતો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, હિન્દુ સેના સહિત આગેવાનોએ કળશ સાથે ઘરે ઘરે જઈને અક્ષત અને આમંત્રણ પત્રિકાનું વિતરણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રીરામ ભક્ત જોડાઈને અક્ષત કળશનું સ્વાગત કરી આમંત્રણ સ્વીકાર્યું હતું.
જય સિયારામ. રામદેવ પટેલ, અભિયાન જિલ્લા સહસંયોજક. 22 જાન્યુઆરી પોષ સુદ બારસના શુભ દિને અયોધ્યાપુરીમાં, પાવન અયોધ્યા નગરીમાં ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. એની આનંદ સર્વ દેશ અને વિદેશમાં વસતા પણ હિન્દુઓ અને ભારતીયો એક ગર્વની લાગણી અને એક ધન્યતા અનુભવે એવી ક્ષણ જ્યારે આવી રહી છે, ત્યારે આખા ભારત વર્ષના હિન્દુઓ અને સર્વને આ મહાઅભિયાન, જન જન સંપર્ક અભિયાન, જન્મોત્સવ, આનંદોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાવા માટે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંઘના દરેક રામ ભક્તો તરફથી સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે. આજે એ જ અભિયાનના ભાગરૂપે અંકલેશ્વરમાં શુભ શરૂઆત થઈ ગઈ છે. ઘરે ઘરે ભગવાન રામનું નિમંત્રણ, અયોધ્યાપુરી દર્શન જવા માટેનું નિમંત્રણ બધા રામ ભક્તો રામ ભક્ત બનીને દરેક ઘરે આપી રહ્યા છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં પણ 3 લાખથી વધારે ઘરોમાં પવિત્ર અક્ષત અને ભગવાન રામનું એક છબી મંદિરની અને પત્રિકા ઘરે ઘરે આપશે. સાથે સાથે અયોધ્યા આવવા માટેનું, દર્શન જવા માટેનું નિમંત્રણ પણ રામ ભક્તો આપવાના છે. આ ક્ષણ 500 વર્ષ બાદ જ્યારે આવી છે ત્યારે સમગ્ર હિન્દુ સમગ્ર રામ ભક્તોને આમાં જોડાય, દર્શન લાભ લે, ઘરે ઘરે દીપોત્સવ કરીએ, આંગણું સજાવીએ, તેમજ ભવ્યથી ભવ્ય રામ જન્મભૂમિ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને ઉજવીએ, એ જ સૌને અભ્યર્થના. જય સિયારામ. જય જય શ્રી રામ.
Pintu Modi, Jansakshi News, Ankleshwar.